પાટણ જિલ્લાના રાધનપુર ખાતે Indian red cross society Gujarat રાજ્ય શાખા અને Indian red cross society Radhanpur શાખાના સંયુક્ત ઉપક્રમે અમર જ્યોત એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત સીજે ચતવાણી આર્ટ્સ અને જેવી ગોકર કોમર્સ કોલેજમાં ડિઝાસ્ટર મેનેજમેન્ટનો વર્કશોપ યોજાયો હતો, જે કાર્યક્રમ અંતર્ગત ગુજરાત રેડ ક્રોસમાંથી તજજ્ઞો તુષારભાઈ ઠક્કર અને પ્રતિકભાઈ કોષ્ટીએ આગ, પૂર, વાવાઝોડું, અકસ્માત જેવા સંકટ સમયમાં અસરગ્રસ્તોને કેવી રીતે મદદરૂપ થવું તેનું માર્ગદર્શન અને તાલીમ આપવામાં આવી હતી. સાથે સાથે સીપીઆરની તાલીમ પણ આપવામાં આવી હતી. કાર્યક્રમમાં આપાતકાલીન સમય માટે કોલેજ ત્રણસોના સ્વયંસેવકોની રેડક્રોસ રાજ્ય શાખામાં નોંધણી કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમ અંતર્ગત કોલેજના પ્રિન્સિપાલ સહિત ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી રાધનપુરના ચેરમેન, વાઇસ ચેરમેન, ટ્રેઝરર અને કોલેજ સ્ટાફ પરિવાર સહિતના સભ્યોએ હાજરી આપી હતી. Bureau report, Anil Ramanuj, Radhanpur.